કેન્દ્રીય નેતાને લોકસભા રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધનો જે વિવાદ છે તે વિવાદ શાંત થવાનું નામ લેતો નથી. ક્ષત્રિય સમાજ સામે પુરુષોત્તમ રૂપાલાના શબ્દો ધીમે ધીમે હવે ગંભીર સ્વરૂપને આગ પકડી રહ્યા તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં ઘણા શહેરમાં રાજકોટની બેઠક પર લડતા પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કેન્સલ કરી અને અન્યને લડવા માટે ક્ષત્રિય સમાજ મોટું આંદોલન કરી રહ્યું છે અને આજે ગામે ગામમાં આંદોલન લઈ જવાશે તેવું કહી આજે સુરેન્દ્રનગર ક્ષત્રિય યુવાનોએ પુરુષોત્તમ રૂપાલાનું પૂતળું દહન કરી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. આજે રાજકોટ સીઆર પાટીલ ક્ષત્રિય આગેવાનોને મળ્યા હતા અને માનવામાં આવી રહ્યું હતું કે વિવાદ હવે શાંત થઈ રહ્યો છે. આ મામલો શાંત કરવા માટેની જવાબદારી પણ સોંપવામાં આવી છે તેવું જ સૂત્રો દ્વારા જાણવા મળે છે. માહિતી મુજબ ગોંડલ જયરાજસિંહ જાડેજાને મધ્યસ્થી માટે કરવામાં આવ્યો તેવા સમાચાર પ્રાપ્ત થાય છે. ત્યારે હવે આ સમાધાન અને ખાસ કરીને ક્ષત્રિય આગેવાનો સાથેનો જે સંવાદ થયો છે તે સકારાત્મક સંવાદ થયો હતો તેવો પણ સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે પૂતળા દહનનો આ એક કાર્યક્રમ રાખી જાણે બળતામાં ઘી હોમાયું તે પ્રકારનો આ વિવાદ હવે વકરતો જઈ રહ્યો છે.
તાજેતરમાં જે રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલા દ્વારા જે અમારા રાજપૂત સમાજના બેન દીકરી વિશે જે રોટી બેટીના વ્યવહાર બાબતનો જે આખી જે એને આખી જે સ્પીચ આપી છે એ બદલ સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજમાં એટલો બધો આક્રોશ છે કે એની વાત ન પૂછો.
ત્યારે સવાલ એ થાય છે કે ક્યારે શાંત થશે આ વિવાદ?
આજે તાજેતરમાં બપોરના અમારે ત્યાં સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજની એક ત્યાં સંકલન મિટિંગ હતી. એમાં નક્કી કર્યું છે કે આમાં, કારણ કે જ્યારે રાજપૂત સમાજનો પ્રતિષ્ઠાનો અને જ્યારે તમને અસ્તિત્વનો સવાલ આવે ત્યારે આમાં કોઈ માફી માગવાનો સવાલ આવતો નથી. એટલે આમાં અમને પરસોત્તમ રૂપાલાની માફી અમને મંજૂર નથી. અમારી રાજપૂત સમાજની એક જ માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ રૂપાલાની સાહેબ ટિકિટની ત્યાં રાજકોટમાંથી રદ કરવી. જો રદ કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતનો રાજપૂત સમાજ રાજકોટની અંદર તમને ઉઠી પડશે અને એના માટે જે પણ પરિસ્થિતિ ઊભી થશે તેના જે તે પક્ષની જવાબદારી રહેશે. કારણ કે એક જ છે, એક પક્ષને કદાચ એક વ્યક્તિ જવાથી કોઈ પક્ષને નુકસાન નથી થવાનું, પણ રાજપૂત સમાજ માટે એને જે કુતરાઘાત કર્યો છે એના હિસાબે એટલો બધો સમાજમાં અત્યારે અમારી યુવાનોમાં અને રાજપૂત સમાજમાં જે આક્રોશ છે કે આ કોઈ પણ હાલતમાં આમાં માફી આપવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો. એના માટે એક જ અમારી માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ રૂપાલાની રાજકોટમાંથી ટિકિટ રદ કરી કોઈ પણ સમાજને ટિકિટ આપો એની અમને વાંધો નથી.
અત્યારે આપણે શું
અને આ અમારી શું છે, અમારી જે રાજપૂતાણી કે જેને વર્ષો સુધી આજે હિન્દુસ્તાનમાં જો તમને કહો ને હિન્દુ સંસ્કૃતિ ટકી રહી તો અમારા ત્રણ ત્રણ ને ચાર ચાર પાંચ પાંચ પેઢીઓ સુધી સાહેબ એને આખા માથાના બલિદાન આપ્યા છે. જંગલમાંની અંદર ઘાસના રોટલા ખાઈ અને બતાવે તારે હિન્દુસ્તાનની અંદર હિન્દુ સંસ્કૃતિ ટકી રહી છે. એ માણસને કહો છો રાજપૂત સમાજ તો હિન્દુનો સાહેબ આધારસ્તંભ છે.
અત્યારે શું કાર્યક્રમ આપ્યો હતો આપે રાજપૂત?
અમે કાર્યક્રમ અત્યારે જે પૂતળા દહન માટેનો અહીંયા કાર્યક્રમ રાખ્યો ને હવે પછીના અમારે આખા સમગ્ર ગુજરાતની અંદર સાહેબ જિલ્લે જિલ્લે તાલુકા તાલુકા લેવલે આના જબરજસ્ત આના વિરોધમાં અલગ અલગ આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની અમારે ફરજ પડશે. તો અમારી પક્ષને નમ્ર વિનંતી, અમને કોઈ પક્ષ સામે વાંધો નથી, અમને વ્યક્તિ સામે વાંધો નથી, પણ એ વ્યક્તિની જે માનસિકતા છે રાજપૂત સમાજ પ્રત્યેની જે ઘટિયા સોચ છે એની આ ઘટિયા સોચને રાજપૂત સમાજ કોઈ પણ સમાજમાં સહન કરવાની અમારી તૈયારી નથી, તો એની તાત્કાલિક ટિકિટ રદ કરી અને કોઈ પણને તમે ટિકિટ આપવાની અમને વાંધો નથી. તો સમગ્ર રાજપૂત સમાજ વર્ષોથી ભાજપ સાથે ચાલે છે અને ભાજપ સાથે જ અમને તો ઘણું નુકસાન થયું, તેમ છતાં અમે આજે જ્યારે અમારી અસ્મિતાનો જ્યારે પ્રશ્ન આવે છે ત્યારે આમાં કોઈ બાગતોડ કરવાનો પ્રશ્ન જ આવતો નથી. એટલે યુવાનોની જબરજસ્ત આક્રોશ છે.